ચાર તો થઈ ગઈ છે ને, હવે જઈએ છે ઘરે. પોટલું તો લઈ લીધું છે ભાઈ, જો થઈ ગયું પોટલું નહીં?
ચલો અમે જઈએ છીએ ઘરે, બધું કામ કરવાનું બાકી છે.
હમ તો જો પોટલું લઈ લીધું છે, ચલો આપણે તો ઘરે જઈએ હવે.
વાટા બહુ હે નહીં આપણે
હમ વાબલીઓ બહુ હે ગરસ, વાબલીઓ બહુ કે તમને.
જોડે ખેતર વાળા પાડતા જ નહીં.
જો સરસ મજાનો નજારો છે આ બાજુ તો. તો ચલો આપણે તો નીકળ્યા છે ઘરે.
ગોરો સાંભળી, ગોરો સાંભળી.
હે વાબલીઓ અધર હે બહુ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નવી બેન રેડી થઈ ગયા છે અને ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી પણ કહી દઈએ. આ બાજુ જમીન
ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં બધા હાર્દિક સ્વાગત છે.
હમ નયો તો ફોર્મમાં જાઉં આવું હન.
ના ભાઈ.
તો જમીન તો નયો નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચલો અમે તો જઈએ છીએ વહેલા વહેલા જઈએ ઘાસ કાપવા વાડીએ.
હમ ખાસ ખબર
વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીએ અમારું ખેતર.
કૃષ્ણા કઈ ગઈ?
શું ગઈ રંબા, ચા પીધો, કોમ બાકી છે.
પી લીધો ચા? કોમ પતી ગયો ને?
પણ પેલા તાપ બહુ લાગે ને, પેલા ઘાસ કાપે, બપોર તાપ બહુ લાગે, કોમ તો બપોર થાય.
હજી તો કોમ બાકી. પહેલાં ઘાસ કે પે બેસવા હતી. હમ તો ચલો આપણે પણ જવાનું છે ખેતમ, તો જઈએ. અને જો હજી તો કિશન મમ્મી કપડાં એવું ધોવાનું બાકી છે, તો ચલો ખેતમ જઈને મળીએ.
જો પ્રાણ
જાઉં ફાર્મમાં? હે હા, જલ્દી. તો ચલો આપણે તો જઈએ છીએ ખેતમ ઘાસ કાપવા માટે. ઘાસ કાપીને અહીં ફોર્મમાં જઈએ ફટાફટ. ભાઈ
પતાવેલી મસ્ત થઈ ગઈ આમ.
થઈ જ ગઈ ને છોકરાઓ જરા.
હમ
ચલો ફેમ, ફાઇનલી આપણે તો ખેતરમાં આવી ગયા છે. જો સરસ મજાના મોટા મોટા ઝાડ છે આ બાજુ. તો આજે તો અમે કૃષ્ણ મમ્મી બે આવ્યા ઘાસ કાપવા. જો સરસ મજાનું ઘાસ તો થઈ ગયું છે. ગાયો આવતી નહીં એટલે રહે ને ખાઈ જાય નહીં.
હા, પહેલા બધો ગાય ખાઈ ગઈ.
હમ બધું ઘાસ ખાઈ જતી ગાય. આવું તો થયો છે સરસ મજાનો. જો
દરરોજ આવે બપોરે, પણ નહીં આવી.
આ ખેતરમાં બધું બાજરી એવું આવી ગયું ને, એટલે લોકો હાચવે એટલે આપણી ઘાસ બચી જાય નહીં.
હા, એટલે હમ બાકી તે દિવસ આવી હતી વાડવા તો બધો જ ખાઈ ગઈ હતી.
તો આ તો આ ઠુંગા ઠુંગા હતા નહીં.
બહુ બગાડ કરો ગાય.
તો સરસ મજાનો ફૂટ્યો છે જો મોટો મોટો. આ તો ખાઈ ગઈ થોડો થોડો, જો આ ઉપર પણ પૌધો.
પાણી પી એનું
તો આ બાજુ તો જો બાજરી નેની નેની હે ને એવું થઈ જવા મળ્યું, ડુંડાવા મળ્યા છે. સવાર સવારનું સરસ મજાનું લોકેશન છે. જો પેલી બાજુ બાજરી પાકી જવાય છે, મોટો મોટો ડુંડો થઈ ગયા પહેલાં નહીં એટલે.
પહેલાની એટલે પાછળ રૂપી એટલે
જો આ બાજુ પથ્થરેલી કરેલી છે. તો ચલો આપણે પણ ઘાસ કાપી લઈને આવ. જો મોટા મોટા ઝાડા છે ખેતરમાં તો
કાપવા લાગો એટલે ફટોફટ કપાઈ જાય.
વડશે પેપર ભેગી. ચલો ફ્રેન્ડ, આપણે તો ચાલુ કરી દીધું છે આજે કોમ નવું ગાર્ડનનું. જો હારલી લોન તો કપાયેલી હતી બે દિવસ પહેલાં, કાપી કાઢેલી પણ તમને બતાવી નહોતું. તો ચલો જો આજે તો મશીન બશીન રેડી કરી દીધું છે. તો આટલું કાપવાનું બાકી છે, તો આખો વેરા પૂરી થઈ જશે આજે અમોન આમમાં. તો કાપવાનું ચાલુ કરી દઈએ અને પાછું પાણી છોટવાનું છે પેલી બાજુ. જો લોન તો ધોળી થઈ ગઈ થોડી, જરીક દબાઈને કાપી છે નીચેથી.
જો અને ઉનાળો છે એટલે આવી થઈ જાય થોડીક, હવે પાણી આપશું એટલે આવી જશે. જો આ બાજુ અને સરસ મજાના ફૂલ પણ આવ્યા છે લાલ લાલ ગુલમોહર ઉપર. જો હવે નજીકથી બતાવી દઉં. જો આ બાજુ તો થોડું થોડા આવ્યા છે. તો ચલો આપણે લોન કાપવાનું સારું કરી દઈએ. તમને બતાવું થોડું ચાલુ કરીને. તો જો આ એક સાઈડ ટાયરનું અંદર રાખવાનો, એના લેવાને લેવા હેડવું પડે તો જ મસ્ત કપાય. જો તો ચલો આવી લોન કાપવાની છે, બન્યા રહેજો વિડીયોમાં. અભી વીડિયો બતાવીએ તમને કેવી રીતે કાપીએ છે. કોઈક આવે એટલે ઘરેથી. દસ વાગી ગયા છે, ઘરેથી આવ્યો છે નાસ્તો. નાસ્તામાં છે જો સેવવાની ને જમીન સેવવાની છે.
સેવ. હા,
જો ભોણો પણ આવ્યો છે, આવે વિહાન પણ આવ્યો છે.
આ બીજી સાઈડ પર બિહાર નહીં હારો.
ભોણા હા જો હિતેશ પણ આવ્યો છે. નાસ્તો લઈને આવ્યા છે ને આપણે લોન કાપતા હતા. તો ચલો નાસ્તો કરી લઈએ.
આપણે તો આયા હતા ફોર્મમાં અને આ બાજુ તો પપ્પા લોન કાપે છે. પપ્પા શું કરો શું કરો?
લોન કાપવાનું ચાલુ છે,
તો પપ્પા તો આ બાજુ લોન કાપે છે.
અડધી કપાઈ ગઈ,
હવે આટલી જ રહી જવા,
એ પતી ગયું,
આ બધું કપાઈ ગયું.
અડધ કલાકનું રહ્યું હવે.
હવે કલાકનું જ રહ્યું.
તો જો ચાલો બતાવી દઉં તમને લોન કેવી કાપવાની. આ બનાવી દઉં. જો આ લાઈન કાપેલી છે, એને સીધું ટાયર રાખવાનું, એટલે કમ્પ્લીટ લેવલમાં કપાતી કપાતી આવે. જો આ સીધું કાપ કાપતું રહેવાનું લેવલમાં. તો ચલો લોન કાપવાનું તો ચાલુ છે. જો અને મ્યાદી આપણી કાપેલી કેવી સરસ મજાની દેખાય ને. જો મ્યાદી પણ કપાઈ ગઈ, હવે લોન પણ કપાઈ, એટલે સરસ મજાનું લોકેશન દેખાશે. જો જો આ પાણી છોડશું એટલે આ કલર આવી જશે. જો હજુ કાપીને ઉપર એટલે ધોળું દેખાય, પેલા જેવું લીલો આવી જશે કલર. જો તો ચલો આપણે લોનનું આજે પૂરું કરી દઈએ. કલાકનું રહ્યું છે, આવું કલાકમાં પૂરું થઈ જશે નહીં જમીન લે. બસ આપણે તો ઘેર આવી ગયા છે ને આ બાજુ તો કૃષ્ણ મમ્મી એ બધું બહુ કામકાજ કાઢ્યું હોય જૂનું નહીં. શું કરો?
હું આજે અહીંયા બેગો બેગો થોડી મૂકી દઈએ સ્કૂલે બધું લુગડો વારવાનું.
હા, તિજોરી સાફ સફાઈનું કામ ચાલુ નહીં? જો તિજોરી સાફ સફાઈનું કામ ચાલુ છે.
આ કૃષ્ણા શું કરે કહો દરરોજ
બહુ કપડાં કાઢે છે તો જે ના કોમના જુદા બધા પોટલું.
જોવો ને તિજોરી
અને જો જયમીની જયમીની બાધાના ફોટા
એવું જ કરું ના કોમનું જમીન આલ્બમ બતાવીશું તમને ફરી કોઈ દિવસ ને.
સ્પેશિયલ બ્લોગમાં બતાવીશું નહીં?
હમ જયમીનની બાગાનો આલ્બમ
જયમીની બાધાનો આલ્બમ છે જો.
આપણે મૂકી દો ભાઈ, આપણને
ચલો, કપડાં વારવાના કે ભાઈ ખાઈ લઈએ?
પહેલાં ખાઈ લઈએ પછી ભૂખ લાગી
તો ચલો, કપડાં તો ભાઈ મોડા વારા છે નહીં?
બપોરે.
તો ચલો ખાઈ લઈએ, રેડી જ કાઢેલું નહીં બધું. જો લાઈન જઈને લાઈન મૂકી દીધું છે.
જયમી મૂકી ગયું
કઈ ગયો મૂકીને ભાઈ બધું?
કીસું બોલાવા
કૃષ્ણ બોલાતો જમીન તો. તો ચલો, આજે બનાવી છે સરસ મજાની વઘારેલી ખીચડી.
લાવ કાઢી. મેં કહ્યું જયમીને ગલકું મંગાવ્યું પણ ના લાવ્યો.
બસ માપણી કાઢી માં થોડીક નાખ બસ.
ઢીલી બનાવીશ.
તો ચલો, કૃષ્ણ મમ્મી ખીચડી કાઢ્યા તોડે આવું, જમીને અને કૃષ્ણ બોલાવી આવું નહીં એ કોનું. તો ચલો, જમીને તો શાક નહીં ખાવું તો જો ખીચડી આલી અને અમે આ
ચલો, આપણે તો આવી ગયા છીએ ફાર્મમાં, ચા લઈને આવ્યા હતા. કૃષ્ણા પપ્પાએ ચા પી લીધું છે. તો આપણે જોઈ લઈએ કે લોનનું કામ પત્યું કે નથી પત્યું. તો જો ફાઇનલ લોનનું કામ તો પતી જવા આવ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો. તો જો સરસ મજાની લોન કાપી દીધી છે. તો જો આ બાજુ થોડીક રહી છે ને, એવું કેટલી રહી?
દસ દસ મિનિટનું કામ આવો,
દસ જ મિનિટનું કામ છે. આપણે કચરું થોડું વારવાનું હતું એટલે નકર પતી ગયું હતું તાર.
સાત આઠ ફેરા. હા, કચરું સાફ કરવા તો પતી જતા હતા.
તો તો થોડુંક છે.
તો ચલો પતાવી દઈએ ફટાફટ.
તો કોમેન્ટ કરીને કહેજો કેવી લોન કાપી છે એમ. જો થોડીક રહી છે, ત્રણ ચાર ઓટા છે ખાલી. જો કૃષ્ણા તો એ બેઠી બેઠી ઊંઘે. કીસુ ઓ કીસુ આવ, ઊંઘ આવે? કૃષ્ણ તો ઊંઘ આવે છે. જો ચલો જઈએ અમે ઘરે. આવું કૃષ્ણ પપ્પા લોન કાપે ને આજે અમારે જવાનું છે બહાર નહીં. તો જો.